ખાપરી અને સુંદાગામે ધમધમતા ઈંટના ભઠ્ઠા ચલાવવાથી વન અને પર્યાવરણને નુકસાન પહોંચાડવામાં વહીવટીતંત્ર જવાબદાર. પ્રાપ્ત વિગતો અનુસાર ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ ખાપરી અને સુંદા ગામે વર્ષોથી ચાલતા ઈંટના ભઠ્ઠા આજ દિન સુધી ડાંગ જિલ્લા કલેક્ટરને આજ દિન સુધી દેખાયા જ નથી તેવું જણાવી રહ્યું છે. ડાંગ જિલ્લામાં વન અને પર્યાવરણ ડાંગ જિલ્લા માટે કરોડરજ્જુ સમાન છે, પરંતુ અહીંયાના કેટલાક સરકારી બાબુઓની મિલીભગતથી ભોળા આદિવાસીઓની જમીનમાં ગેરકાયદેસર ઠેર ઠેર ઈંટોના ભઠ્ઠા ચલાવાઈ રહ્યા છે. ખેડૂતો ગરીબ, મજબૂર, અભણ હોઈ શકે, પરંતુ વહીવટીતંત્રના જવાબદાર અધિકારીઓને તપાસ કરાવવામાં કઈ મજબૂરી નડતી હોય છે એવું લોકોનું કહેવું છે. ડાંગ જિલ્લામાં ચારો તરફથી વાયુ પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. ઈંટના ભઠ્ઠા ચલાવવાથી જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે, પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે, પરંતુ સરકારી વહીવટીતંત્રને કોઈ જાતની પડેલ નથી. અપના કામ બનતા રખડતી રહે જનતા જેવી હાલત ખેડૂતોની કરવામાં આવી રહી છે. શું આ ઈંટના ભઠ્ઠા ચલાવતા માલિકો પર કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે પછી હાલે ચાલતી ઈંટનો ભાવ હજારના સાત હજાર છે તે આઠ હજાર કરવામાં આવશે? જોઈએ આગલા અહેવાલમાં. Reporter Vinod Pawar, B N S Gujarati, Dang.